મિત્રો, બિન મોસમ વરસાદ ચાલુ છે 2 દાડા, બરાબર છે, કન્ટિન્યુ. એટલે ડોગેર આપણી ઝૂડવાની જે ચાલુ કરેલી એ બંધ કરાયેલી છે અને હવે ડોગેર જોઈએ આપણે ચેવી થઈ ગઈ એમ, બરાબર છે. ડોગેરનો લગભગ બહુ હાલત બગડી ગઈ છે એવું લાગે છે. એટલે અમે જઈએ ખેતર, તમને બતાવીએ, બરાબર, કન્ટિન્યુ રહે. તો મિત્રો, ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા છે અને લગભગ તમે જોઈ લો, મયુરગામનો નંબર છે 5 વીઘાનો, બરાબર. બધા પૂરા ડોગેર બધું જ પલળી ગયું છે યાર, બહુ નુકસાન કર્યું. શીટ, જો પૂરા બોધલા રેડી જતા, એક જ દિવસ વહેલું જુડી કાઢ્યું હોત ને તો બધું રેડી થઈ જાય. જુડવાનું ચાલુ કરી દીધેલું, થોડોક પૂરા લાવી દીધેલા હોય, પાછું વરસાદ પડ્યો ને તો બંધ રાખ્યું. જોયેલા પૂરા પાણી પાણી છે ખેતરમાં બધા. બધી ડોગેર મસ્ત ડોગેર, સરસ ડોગેર હતી, બગડી ગઈ ડોગેર યાર. જોયેલા પૂરા એ પલળી ગયા. તો મિત્રો, આવું છે ખેડૂતનું, શું કરવાનું કહો. ખેતી પણ એક જુગાર જેવું જ છે મિત્રો. જો તમે જીતી ગયા તો જીતી ગયા, ને એના પછી બધું બધું આખો દાવ હારી ગયા આપણે, એવું છે આ તો. અને વરસાદ એ કશું ખેડૂતનું જોતો નહીં, જો હજુ ચાલુ જ છે વરસાદ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને કમેન્ટ કરજો કે કોના કોના ખેતરમાં પાક બગડી ગયો છે, બરાબર છે. કયા કયા ગામમાં આવું થયું છે, ફૂલ વરસાદ પડ્યો હોય ને પાક બગડી જાય, આપણા આખા વર્ષની મહેનત બધી પાણીમાં જતી રહે તો કેટલું આપણને દુઃખ થાય, એ બધું જરીક કોમેન્ટમાં જણાવજો, બરાબર. અને વિડીયો બને એટલો શેર કરજો, બધા ખેડૂતો જોડે પહોંચાડજો, બરાબર છે. તો આટલું જ કહેવા માગો છું, બીજું તો શું, જે છે એ ઉપરનું છે. જગતના તાજ જોડે કોઈનું ચાલ્યું નહીં, કોઈનું ચાલવાનું નહીં. વર્ષોથી આવું ને આવું થતું આવે છે. જ્યારે સંઘર્ષનો ટાઈમ આવે છે ને ત્યારે જ કુદરત આ રીતે આપણને જમીનમાં પછાડે છે અને આપણે પાછા હતા એના યાદ રહી જઈએ, બરાબર છે. એટલે આવું ચાલ્યા કરવાનું, થોડું વેઠી લઈશું આ વર્ષે નહીં તો આવતા વર્ષે, બરાબર છે. તો મળીએ ફરી નવા ટોપિક, નવા વિડીયો સાથે. તો જય હિન્દ, જય ભારત અને જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.